નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે કિરણબેનની ચર્ચા કરીશું જેઓ બે સન્તાનને છોડી અને બીજા કોઈક યુવક સાથે ભાગી જતા તેમના પતિએ મનસુખભાઈને ફોન કરી મદદ માંગી હતી તો સાંભળો મનસુખભાઈ અને તેમના પતિની ચર્ચા અને તમે જો અમારી ચેનલમાં નવા હોવું તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ધન્યવાદ જોકે હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોથી જોકે આજે અમરેલી જિલ્લાના વિરડિયાનું કેરાળા ગામના સરપંચ હરેશભાઈ ભગવાનભાઈ રાઠોડ હાલ ચાલુ સરપંચ છે અને એ જ ગામના પ્રેમ પ્રકરણ કરીને એમની કિરણબેન કરીને એમને પ્રેમ કર્યો તો હવે આ છોકરી જોકે અગાઉ પણ કોઈની હારે લગ્ન કરેલા હતા ત્યાં દીકરી દીકરો બે છે એને મૂકી દીધા અને આને પ્રેમ કર્યો અહીંયા દીકરી દીકરો બે છે આને મૂકી અને અત્યારે બીજાને કોઈને પ્રેમ કરીને ખાનગીમાં લઈને આ છોકરી વહી ગઈ છે કિરણબેન કરીને છે જેના ફોટા વોટ્સઅપમાં હવે બેનર અંદર નાખું છું જે દીકરી હવે ક્યાંય હોય તો કાયદામાં એવી જોગવાઈ નથી કે આને પાછી લઈ આવી શકું પણ આજે ચાર ને બે છ જણાના જીવ ને જેને ધૂળધાણી કરને ખા પ્રેમ કેવી રીતે કરાય પ્રેમ કોને કરાય પ્રેમ કેવો કરાય એવું કાંઈક તમને જ્ઞાન હોવું જોઈએ નકરા ખાલી ગમનિયા જાય કોતર્યું જેમ છોકરા ગલુડિયા ઝીણે જાય એમ તમે દીકરા ઝણતું જાઓ હાલ્યું જાઓ એ એક આ ભારતની સ્ત્રીને લાચક છે સાહેબ જે કાંઈ બોલા અગાઉના જે કાંઈ બગસરાની અંદર જે પ્રેમ કર્યો હતો ત્યાં દીકરી દીકરો બે છે એ આ ઓડિયો અંદર ભાઈ બોલે છે એના ફટાપણામાં છે પરંતુ જે અત્યારે આ સરપંચ દરેજાનો માણસ અનુસૂચિત જાતિનો સરપંચ છે હરેશભાઈ ભગવાનભાઈ રાઠોડ વીરડિયાનું કેરાળા તાલુકો જિલ્લો અમરેલી છે હવે આ વિડીયા બને એટલો શેર કરજો જેથી કરીને એની મમ્મી જો કદાચ આ બાળકો બે નાના નાના છે અને એની મા વગર રહેતા નથી હવે આ જે કિરણબેન છે એ તો એની મોજ મસ્તીમાં હજી એને પ્રેમ હુકાણો જ નથી ચાર પાંચ ડિલેવરીની જે બાય કરી નાખે તોય એને પ્રેમ મળતો જ નથી એનું જનુન કેવું હશે તમે વિચાર કરો કે જે સ્ત્રી એના ઉદરમાંથી જે બાળક નવ મહિના પાકે એને ધવરાવે એને મોટું કરે અને તોય એ બાળક એના ગળેથી વળગી ને એ જાય ને એ પછી બીજા હારે પ્રેમમાં પડી જાય આ કેવી આ દુર્દશા છે જે આ કિરણબેનનામાં ફોટા મૂકું છું હવે આને પ્રેમ કર્યો ઓલાને મૂકી દીધો આલો ઈદારૂ પીતો તો તેને મૂકી દીધો બઈ વડે એને કંઈક કુટે હોતી તેને મૂકી દીધો આ જે છે એ સુરદાસ થોડુંક દેખાવામાં એમાં થોડુંક એને ફેરફાર છે હવે એને પ્રેમ કર્યો પ્રેમ કર્યા પછી બે બાળકો થયા ઓલાની બે બાળકો થયા દીકરી દીકરો બે થયા અહીંયા દીકરી દીકરો બે છે હવે અત્યારે ત્રીજાને લઈને ગઈ છે શું આ સાહેબ ભારતની સંસ્કૃતિને આવી જે બૈરાવું લાછન લગાડે છે પ્રેમ કેવો કરવો જોઈએ કેમ કરાય તમે તમારો ઇતિહાસ વાંચો કે આ ભારતની અંદર કેવા કેવા જે તમારા રંગરેલી ચાલી રહ્યા છે હવે આ બેય બાળકો રોય છે ને આ સરપંચ ખુદ રોય છે કેવું એને આટલા વર્ષથી એ સરપંચ એને તું કીધું નથી એટલે મારે આ વિડીયોના માધ્યમથી કિરણબેનને વિનંતી છે કિરણબેન આ ઓડિયો તમે સાંભળો તો મારા મોબાઈલ નંબર ઉપર તમે તમારા નામ ધામ લખીને મોકલજો અને મને ફોન કરજો કેમ કે હું ફોન ઉપાડતો ન હોઉં એટલે કદાચ તમારા ફોન આવે તો મને ખા ખ્યાલ ન રહે પણ તમે તમારું નામ લખી અને મોબાઈલ નંબર લખીને મારા વોટ્સઅપમાં મેસેજ કરજો જેથી કરીને આપણે ચર્ચા કરી લઈએ અને બને તો આ બે બાળકોનું જિંદગીનું જોવો તમે કેમકે નાના બાળક છો જે બાળક પાંચ વર્ષથી નીચેના બાળકો હોય મા વગર ન રહી શકે અને પ્રેમ કરવો હોય તો છો આ દીકરી દીકરા જણાય નહીં મજા મજા કરો પાણીપુરિયું ખાઓ પીઝા ખાઓ વધારે મોજ કરો જલસા કરો પણ બાળકોને જણીને એની જિંદગી બગાડાય નહીં એને આખી જિંદગીનું કલંક લાગે એ મા વગરના થઈ જાય એને આખી જિંદગી સાંભળવું પડે એ દીકરી જુવાન થાય તો ક્યાંક આની મા ભાગી ગઈ છે કેવડી કલમ છે બને ત્યાં સુધી ભારતીય સંસ્કૃતિને અખંડ રાખવી હોય ભારતીય સંસ્કૃતિને લાછન ન લાગવા દેવું હોય સ્ત્રી શક્તિને લાછન ન લાગવા દેવું હોય તો કિરણબેન આ વિડિયો બંને એટલો જે કાંઈ મારા હેતુપ્રતુ મિત્રો છે જે આ બાળકોના હિસાબે આ વિડિયો બંને એટલો શેર કરજો કે જેથી કરીને કિરણબેનના કાન સુધી પહોંચે કિરણબેન આ ઓડિયો સાંભળે અને એનો ઘરવાળો જે કાંઈ છે આ સરપંચ હાલનો છે કેરળાના જે હરેશભાઈ રાઠોડ એ નાના નાના બાળકોને એની મા મળી જાય કદાચ હરેશભાઈ સાથે ન રહેવું હોય તો જુદા રહ્યો બે બાળકોને તમે હાંચવી લ્યો કેમ કે અત્યારે માના લાયક છે જુવાન થઈ ગયા હોય અને મૂકી વાંધો નહીં પણ હજી તો માના લાયક છે જેને માનો પ્રેમ જોઈશી જે એક કબૂતર કે કોઈ પણ પશુ પક્ષી છે એનું ઈંડું જ્યાં લગ્ન સેવન કરે એ સેવન જો ન થાય માની ઊંઘ ન મળે તો એ ઈંડામાં બચું નથી થતું એનું સેવન કરવું પડે છે એમ જે બાળક છે એ ઉછેર કરવા માટે જેને માના ધાવણની જરૂર છે એને એના સેવનની જરૂર છે એ મૂકીને જો તમને તમારો રંગરેલી અને તમને મોજ મસ્તી કરવામાં આવતી આ જગતની અંદર આર્ય નારી છે એ સ્ત્રીનું અપમાન જેને આવા કામ કરે ને પછી એને ભારતની અંદર એને એને એનું હલકું ઓઠણું કહેવામાં આવે છે જેને ગુજરાતી ભાષામાં ખરાબ શબ્દો વાપરવામાં આવે છે કે જેને બહુ અભદ્ર વાણીમાં માણસો એને કહે છે પણ હું એક તમને એવી ભાષામાં નહીં કહી શકું કેમ કે હું એક સારો માણસ છું અને આવું મારાથી બોલવું સારું ન લાગે એટલે જે આજે બે આગલા ઘરના દીકરી દીકરો તરસોડી દીધા એ માને એને જોઈ નથી અત્યારે આને તરસોડી દેવો એને એની માનો પ્રેમ મળ્યો નથી ખાલી તમને બધા નવા નવા પુરુષો ગોતી તમે તમારી મોજ મસ્તી કરવા માટે થઈ બાળકોની જિંદગી બગાડો છો બેન આવું ન કરવું જોઈએ અને કિરણબેન આ ઓડિયો સાંભળો તો મારા મોબાઈલ નંબર ઉપર ફોન કરજો આ નંબર ઉપર અને તમારા ફોન આવે ને કદા ન ઉપડે તો મને મોબાઈલ મારા વોટ્સઅપમાંથી તમે તમારું નામ નામઠામ અને તમારા મોબાઈલ નંબર લખીને મોકલજો એટલે અમારે જે કાંઈ કોમ્પ્યુટરમાં ને એમાં જોશે એટલે હું તમારામાં મારી રીંગ આવશે કદાચ ઇનકેસ નહીં ઉપડે કેમ કે મારામાં શું છે કે થોડુંક ઉપાડવામાં એમાં આખા દિવસના બહુ જાજા ફોન આવે છે એટલે અડધા ઉપાડું છું અડધા નથી ઉપડી શકતા એટલે ઘણા માણસો ફોન ઉપાડવામાં કીએ છે કે આજે આઠ દીધિયાની ફોન કરું છું પાંચ દિધિયાની ફોન કરું છું પણ ફોન લાગતો નથી એટલે હું મારી પરિસ્થિતિ મારા શરીરનું કંટ્રોલ જોઈ જાળવી અને મારા બધાને ફોન ઉપાડવાના હોય કેમ કે પણ તબિયત પછી બગડી જાય છે એટલે બેન આ બાળકોની જિંદગી જોઈ અને મારા મોબાઈલ નંબર ઉપર ફોન કરજો જો કે એ ભાઈ જે હરેસ્ટ એ તમને પાછી સ્વીકારી લેવા તૈયાર છે અને તમને મેણા ટણા નહીં બોલે પોલીસ સ્ટેશન વ તો કોર્ટ વચીતા તમે તમારા બાળકોને સંભાળી લો એવી હું વિનંતી કરું છું કે આ બાળકો રહેતા નથી અને બહુ રોય છે એની માની હું અત્યારે સીધા રાત્રે તમે હવે તમારો પ્રેમ કેવો છે કે આખું ઘર હોઈ ગયું હતું નાના બાળકો હોઈ ગયા હતા ના બીજા ભેગી વહી ગઈ એ કેટલું ખરાબ મેટર કહે છે ને અને આ લઈ જનાર વ્યક્તિ કેટલો ખરાબ કે આ ચાર ચાર ડિલિવરીઓ કરી એક ઉતરી વીરાણી હોય એટલા છોકરા ઝેડ્યા પછી આ લઈને ગયો એ કેટલો સારો મણાય છે એ તમે વિચાર કરો કે જે જેના બાળકની નો થાય જે જેના લોહીની ન થાય એ તારી દી ન થાય પણ તમે તો શરીર સુખ માણવા માટે થઈ અને આને લઈ હો પણ એ આ સ્ત્રીની એવી હાલત થાય કે કદાચ તો હજી ન્યાય કદાચ બે બાળકો જણો તો એને એક તમને કહું કૂતરા માફત જિંદગી થા કેમ કે જે આ કૂતરી વિરાણી હોય ને એ ગલુડિયા બિચારા રેઠા પણ કૂતરીએ એના બચાવનું પાલન પોષણ કરે છે ને તે તમે જોઈ લેજો કે જેની મા એ બચ્ચાને ઠંડીમાં કદાચ ઉપાડી ઉપાડીને જેના ઘર ફેરવે છે કૂતરી હોય મીંદડા આ જનાવરો છે એને એના બચાવો એટલા વાલા હોય છે ભલામણ તમે માણસ હોવા છતાં એક ભારતની સ્ત્રી હોવા છતાં આટલે આટલા જગ્યાએ બાળકો મૂકીને તમે તમારી મોજ મસ્તી તમને તમારો પ્રેમ હજી હુકાતો નથી તમને તમારી હજી હજી જુવાની પત્તી નથી તમને તમારો હંસ મટતો નથી આ કેટલી હંસની વાત છે બને એટલો મિત્રો આ ઓડિયોને પોતાના પરિવાર સુધી પોતાના સગા કુટુંબ સુધી જેટલો બને એટલો શેર કરજો જેથી આ વિડીયો કિરણબેન સુધી પહોંચે અને કિરણબેન આને સાંભળે અને એના બાળકોની જિંદગીનું જોઈએ તો કિરણબેન તમને જો તમારા બાળકોની દયા આવતી હોય અને તમારાથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો ભૂલ સ્વીકારવા પણ હરેશભાઈ સરપંચ તૈયાર છે તો આ મોબાઈલ નંબર ઉપર રિંગ કરજો અન્યથા કોઈ નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને તમે તમારા બાળકો પાસે આવવા રાજી હો તો એકસો એકાશીમાં રિંગ કરી અને પોલીસ મારફત પણ ઘરે વ્યાજો તેમ છતાંય સો નંબરમાં રિંગ કરશો તો પણ પોલીસ તમને સહકાર આપીને તમે તમારા બાળકોને સંભાળી શકશો જો તમારા માં માં શબ્દનું જો લૂણ પીડ્યું હોય તો તમે તમારે જો તમારા બાળકોનું હિત ઈચ્છતા હો તો જય ભીમ નમો બુધાય બને એટલા વિડીયોને મિત્રો શેર કરજો કે એ બે નાના બાળકોની જિંદગી બચી શકે ને એની એની માં મળી શકે જય ભીમ નમો બુધાય જય જવાન જય સરદાર જય હિન્દ જય ભારત હલો હલોુખભાઈ હરેશભાઈ રાઠોડ બોલું છું ક્યુ કેરા કેરા તાલુકો જિલ્લો અમરેલી તાલુકો અમરેલી જિલ્લો અમરેલી હા હા

अनुकुमार केगा हां तमरो नामो किदु नरेश भगवान वे राठौड़ और भगवान वे राठौड़ अल्लाह तो भगवान तो जम के गुरु केरला वेड़िया एवाड़ा वीरड़िया

પૈસા બિન જેક લઈ આવી નિર્ણય લતન કર્યાતા હા ત્યારબાદ આપણી પાસે આવતા આપણને તો એ મુખ્ય કારણ ઇનસલ કો નહીં સહીન દિવસી પાપું છે તમે અંતરામાં પણ તાતા તો તમે અંતરાની અંદર તમારે કઈ પ્રોબ્લેમ છે આયકોનો કે અંતો કે શું છે હા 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 વિઝન ઓછું છે મારે હે હા તો વિઝન ઓછું છે મારે દેખાવા માં હ ઓકે બરાબર તમારા દીકરી દીકરા કેવડા કેવડા બાય ને સમાધાન થાય તો આપડે પાછી લઈ લેવી છે తర్పో సాన్నది చపేలా ఎట్ల ఇవదు అమనారే ఎవాడి తరుసు యానా నమ్బరు పర్సే కొయిందాం అయానా నమ్బరు పర్సే కొయిందాం దేన ఆకు నామ అవడే

નથી નહીં હવે એમ સમજ્યા કઈ વાંધો નહીં હવે એ આપણે કોણ લઈ ગયું છે એવું કઈ આપણી પાસે કોઈ નામ સરનામું શંકા ખરી કોઈ માથે નહીં નહીં રાતે વહી ગય છે સમજ્યા રાતે તમે સુતા તમે હાજર હતા હા અમે બધા સુતા હતા મારી દીકરી દીકરો સુતા હતા હું સુતો તો એ પણ સુતી હતી પણ રાતે અમે અગિયાર થી એક વાગે લગી તો જાગતા હતા પછી બે વાગ્યા પછી ટૂંકમાં ગમે ત્યારે એ વહી ગઈ છે તમને ખબર ક્યારે પડી હતી

తల్ అంరీ కేరడి కమీ కేరాళా కే હું વિરડી લખું છું વિરડીયા મનસુખભાઈ એક જ અફસોસ લઈને ખાલી તો હું ભલે મરી જાઉં છોકરા મારે છે એમાં એવું છે બાળકો અત્યારે માં વગર રહેતા નહી હોય ને તમે છા રહી જાવ આમાં હું ભાઈ આવી બાયુ થી ભાઈ આમાં કેટલી ને રજલતા મહિલા બગડી ગઈ મારે હા ભાઈ ગયા કેટલા દિવસ તારીખે રાત્રે દસ બે ને બે પચીસ ના રોજ ઓકે કોઈ ગાડી લઈને લેવા આવ્યું હોય કે એવી કોઈ શંકા ખરી કે કોઈ કોઈને કોઈ ગાડી કે કઈ ગાડી હતી કે શેમાં લઈ ગયા તા પછી પોલીસ માં આપણે જાણ કરી ગુમ ને એવું લખાવ્યું હા પોલીસ માં જાણ કરી છે આપણે ઓકે પોલીસ માં આપણે નોંધ લખાવી છે ફરિયાદ અને અમારા ગામ માં જે હતા ને હમ રાત્રે હોમગાર્ડ બેઠા હોય ને હા એને એમ કીધું કે ભાઈ સ્વીફ્ટ ડિઝાયર ગાડી આવી તી હા એને એમ કીધું કે ભાઈ અમે મોકલો એટલે આ કદાચ ઓડિયો છે ને હું આજે ઓડિયો તમારો વાયરલ કરવામાં તમારી મજૂરી છે ને હા તમારી ઘરવાડી કદાચ એના બાળકો યાદ આવે અને સમાધાન મારા મારફત થવાની થાય અને મારામાં રી કરે આ કિરણ બેન તો સમાધાન નો પ્રયત્ન થાય તો પાછળ સ્વીકારી લેવો ને હા ઓકે અને બને એટલું પછી એકા એકાબીજા થોડુંક આમ આવું જે શંકા કુશંકા એવું પાછું ન કરતા જેથી કરીને બાળકોની જિંદગી ન બગડે હું એને એક શબ્દ કહું એક શબ્દ કહું છોકરા સાંભળો ભાઈ તમે હું મરી જઈશ કે એને કાઈ નહીં કરી મારી લોકતાડી તમે કાઈ મત બધું તમે મને છે જો એ નહીં આવે તો તું ખરેખર આમ તો બે જો ખરે નહીં તો આફતે ધોઈ પી લેવું બસ એ હું કાઈ નોકrai મારી તમે તમે બને છે અમે પૂજે મારી તે છે મારી તમે એમાં યે કે આવું બધું તો થાતું છે અને એવું બધું એમાં એટલું બધું હરી નો જવાનું ના જિંદગી છે એના બધા સુખ દુઃખ બધાય જે કાય સંઘર્ષ હોય એમાંથી પસાર થવું જ પડે અને થોડુંક જીગર રાખો તમને એવું લાગે તો છોકરા તમે અહિયાં થોડાક દિવસ આવી જજો અમે તમારી ભેગા અમારી ભેગા રેજો હાલો એવું લાગે તો છોકરા ને અહિયાં લેતા આવજો અહીં અમારી ભેગા બે પાંચ દિવસ રયો અઠવાડિયું એટલે તમને થોડોક સહકાર મળી જાય ટેકો મળી જાય થી જેટલો થાય એટલો તમને સહકાર આપશે ને આ કદાચ તમારો ઓડિયો તમારી તો તમારું સમાધાન કરવા માટેનો પ્રયત્ન કરી અને કોઈ પણ એની જાણ કરે ને તમને કોઈ પણ સાંભળે હજાર રૂપિયા ભાઈ એમાં પૈસા એને એને બાળકો જો એને પડી હશે જે સ્ત્રી એની બાળકની જો ખેવના કરી ખાલી મોજ મસ્તી જ માણવા વાળી હશે તો ફોન નથી કરવાની પણ જો ઓરિજિનલ માં છે તો એનો ફોન આવશે ઓકે હા અને બને તો તમારું સમાધાન નો પ્રયાસ કરશું પછી કદાચ તમારે કોઈ નો અંગત મામલો હોય તો એને કદાચ કઈ એકાબીજાને મેણા ટોણા કઈ થયું હોય તો એવા સ્વભાવમાં ફેરફાર કરવો પડે

રુદન કરતા હોય નાખી દો એટલે ઈ અત્યારે અમે સોશિયલ મીડિયા મારી યુટ્યુબ ચેનલ માં ચડાવું છું ઓકે એટલે એ કદાચ આ તમારી ઘરવાળી છે સ્ત્રી જાતિ છે ને ભોળી હોય એટલે લલચાવી ફોલાઈ માણસો ફસાવી ગયા હોય પણ આને જોવું જોઈએ કે હવે આજે મારું ત્રીજું ચોથું ઘર છે અને રોજવાજ કરો પછી આ દુનિયા છે જેને આ દુનિયા ની અંદર પુરુષ છે ને સતી અગ્નિ થી સુપે ની સુરવીર ને ખાય અરે શેરકા બચા સાત ની ભૂખારે પણ કાટ કાટ ને ખાય સિંહ નો બચો સાત તો કઈ ઘાસ નો ખાય એ મારણ કરીને જ ખાય અને સતી અગ્નિ તો પછી એક પુરુષે એની જિંદગી જે વરાળ છે ને બે જોઈએ પછી આ ગઈઠી થાય જણ ફેરવાદ કરે તો એને આ દુનિયા એને રાડું કેશ ભાઈ હા જે જેની માને એની એનું બાળક જેના કોઠામાં નવ મહિના

તો આપણે એનું તમારું સોલ્યુશન બને એટલું થાય એટલી કોશિશ કરી દે. આ બેય બાળકોનો વિડિયો ઉતારીને મોકલો. આ કિરણબેનનો ફોટા મોકલો. ઓકે? હા હા આને કાઈ ટેન્શન લેતા નહીં અને મરવાની એવું કઈ વિચાર કરવાની જરૂર નથી. મનસુ હું પણ એમાં હું છે ભાઈ કે મરી જવાથી આપણો સોલ્યુશન નથી સાહેબ. મરવું છે નહીં તો કાયર કાયરનરનું કામ છે સાહેબ.

હા તમે કાંઈ નથી આજ તો કાલે પાછી વી આવવું પડે મને કાંઈ નહીં તમારે ફોટા એવું મોકલો હું અત્યારે વાયરલ કરું છું તમારું બરોબર છે ફોટા ને ફોટા ને એવું તો સાંભળ્યો ને મિત્રો તમે આ વિડીયો તમને કેવો લાગ્યો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં તમારી કમેન્ટ ચોક્કસ કરો આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો અમારી ચેનલ ઉગમ સાહેબ ડિજિટલ સાથે આભાર સગ્રાઇજ કરવા સક્રાઇબ કરવાની તો બોલતા જ નહીં